નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી મોરિશિયસની બે દિવસીય મુલાકાત માટે રવાના થયા છે. આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ ભારત અને મોરિશિયસ વચ્ચેના સંબંધોને વધુ મજબૂત કરવા સાથે બંને દેશો વચ્ચે સહયોગ વધારવાનો છે. મોરિશિયસના વડાપ્રધાન નવીનચંદ્ર રામગુલામના આમંત્રણ પર આ યાત્રા થઈ રહી છે, જે દરમિયાન પીએમ મોદી બાર માર્ચે મોરિશિયસના રાષ્ટ્રીય દિવસ સમારોહમાં પણ ભાગ લેશે. આઈપીએલની અઢારમી સિઝન બાવીસ માર્ચથી શરૂ થઈ રહી છે. તે પહેલા સ્વાસ્થ્ય મંત્રાલયે આઈપીએલને પત્ર લખીને ટુર્નામેન્ટ દરમિયાન સરોગેટ વિજ્ઞાપનો સહિત તમાકુ અને દારૂના તમામ પ્રકારના પ્રચાર પર પ્રતિબંધ મૂકવા નિર્દેશ આપ્યો છે. સ્વાસ્થ્ય સેવા મહાનિર્દેશક અતુલ ગોયલે આઈપીએલ અધ્યક્ષ અરુણ ધુમલને પત્રમાં જણાવ્યું કે ક્રિકેટ ખેલાડીઓ યુવાનો માટે આદર્શ છે, તેથી તેમને કોઈપણ રીતે તમાકુ કે દારૂના વિજ્ઞાપન સાથે ય જોડવા જોઈએ. નવી શિક્ષણ નીતિ અને ત્રણ ભાષા ફોર્મ્યુલાને લઈને તમિલનાડુની રાજનીતિમાં ભારે હંગામો ચાલી રહ્યો છે. ડીએમકે પાર્ટીના પ્રમુખ અને તમિલનાડુના મુખ્યમંત્રીએ કેન્દ્ર સરકાર પર રાજ્ય પર હિન્દી ભાષા લાદવાનો આરોપ મૂક્યો છે અને ભાષા યુદ્ધની ચેતવણી પણ આપી દીધી છે. બીજી તરફ લોકસભામાં કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને ડીએમકે પર મોટો હુમલો કર્યો છે. શિક્ષણ મંત્રી પ્રધાને ડીએમકેને બેઈમાન ગણાવીને તમિલનાડુના વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગાડવાનો આરોપ લગાવ્યો છે. તેમણે કહ્યું કે નવી શિક્ષણ નીતિમાં હિન્દી ભાષા કોઈ પર થોપવામાં આવી રહી નથી. ઉત્તર ભારતમાં હોળી સુધી ઠંડીની અસર ધીમે ધીમે ઓછી થશે, પરંતુ દિવસે તડકાથી ગરમીનો અહેસાસ થશે. ચૌદ માર્ચ સુધી પશ્ચિમી વિક્ષોભ સક્રિય થવાથી વાદળોની હિલચાલ શરૂ થશે, જેના કારણે પશ્ચિમી ઉત્તર પ્રદેશ, દિલ્હી એનસીઆર, હરિયાણા, પંજાબ અને રાજસ્થાનમાં હોળીના દિવસે વરસાદ રંગોની મજા બગાડી શકે છે. પહાડી વિસ્તારોમાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વરસાદ અને હિમવર્ષા થશે, જેનાથી ન્યૂનતમ તાપમાનમાં ઘટાડો થશે. દિલ્હીમાં મહત્તમ તાપમાન સામાન્યથી ચાર પોઈન્ટ ચાર ડિગ્રી વધીને બત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું, જ્યારે ન્યૂનતમ તાપમાન તેર પોઈન્ટ પાંચ ડિગ્રી રહ્યું. આઈએમડીએ તેરથી પંદર માર્ચ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, જે હોળીના દિવસે ખલેલ પહોંચાડી શકે છે. દિલ્હીમાં હવાની ગતિ ઓછી થવાથી પ્રદૂષણ વધ્યું છે, જેમાં એનસીઆરની હવાની ગુણવત્તા મધ્યમથી ખરાબ શ્રેણીમાં પહોંચી ગઈ છે અને એક્યુઆઈ બસો આઠ નોંધાયો છે, જેનાથી હવા ઝેરી બની રહી છે.